એટલે જ બાપુ મહાપુરુષો કે વેલનાથ સંપ્રદાયનો નાથ સંપ્રદાયનો સાધુ વેલનાથ ચુવાડિયા કોળીમાં નો ઇતિહાસ બોલે છે સાચું ખોટું મારો રામ જાણે પણ એકવાર વેલનાથ બાપુ એક વસ્તીમાં વિચારવા માટે નીકળ્યા ને અને એક ગામડા ગામની બાજુમાં આવ્યા અને દે હાથમાં સમય ને એમને એમ થયું કે રાત ઓકે સવારે હવારે જાય એટલે કોકને કીધું કે મારે રાયત રોકાવું છે હરિહર કરવું છે કોઈ ઘર ખરું એટલે એને કીધું એમાં એક રામજી કરી અને ચુવાળિયા કોળી જણ અને પોતે પાપી માણા ચોરી શિકાર ને એવું બધું કરે એટલે જુવાની બાપુ ની મસ્કરી કરી કે રામલો ઘર દેખાડી દો ભલે બાપુ રામલો બે મજા કરે કારણ કે બધાને ટીખળ જ કરવા છે કોઈને સારું કરવું જ નથી એટલે કીધું કે આમ તમે અલાજા બાપુ એક રામજી કરી નામ છે અહીંયા બધા સાધુ સંતો આવે છે એટલે બાપુ ન્યાય ગયા હવે શિકારી ના ઘરે તો બાપુ શિકાર ની વસ્તુ પડી હોય હથિયાર પડ્યા હોય કોઈ જાનવર મારવાના સાધનો હોય એટલે બાપુ તો જોઈ જાય ખેડુ હોય તેના ઘરમાં હાથેડા પડ્યા હોય તો ખબર પડી જાય કે આ ખેતી કરતો લાગે એટલે બાપુએ આમ જોયું કે આ જોવાની હોય મને ખોટો ભરાવી દીધો પણ કાંઈ વાંધો નહીં કે એટલે કે ભાઈ રામજીભાઈ કોનું નામ કે બાપુ મારું નામ રામજીભાઈ આવો કે સીતારામ સીતારામ બોલે ને બાપુ બાપુ સમજી ગયા કે આનું આંગળી પકડવા વાળો નથી બાકી આને બોલતા તો આવડે જ સાધુ ને બાપુ એક ટકોર જ હોય અને સંત તમારા હું તો એમ કઉ છું બોલવાની જરૂર ન પડે તમારી આંખ વાત કરી લે આંખ તમારી એવી તો સંત એક તમારી પારખી લે કે તું આનો અધિકારી શોખ નથી એટલે સીતારામ કીધું ને એટલે બાપુને એમ થયું કે આની આંગળી પકડવા વાળો કોઈ નથી બાકી સીતારામ બોલતા તાને આવડે છે ભલે પાપ કરતો હોય એટલે કીધું કે મારે હરિયર કરવું છે ને રાત રોકવું છે એટલે રામલાએ કીધું કે બાપુ વાત તમારી બધી હાજી હું તમને બધી વ્યવસ્થા કરાવી દઉં પણ હું ન ખવડાવું તમને કારણ કે હું તો બાપુ પાપી છું હું તો જાનવર ને મારી મારા ઘરનું ગુજરાન રોટલો મારે તમને ન બાપુ એ કીધું કઈ વાંધો નહીં મારે તારા ઘરનું જ ખાવું છે તું ચિંતા ન કહે રોઈ ગયો બાપુ જો સંત ની દ્રષ્ટિ પડે ને અંદર થી રોવાનું ચાલુ થઈ જાય વાણી કે છે જેસલ જેસલ ની વાણી કે રોઈ રોય કોને સંભળાવવું એ આહુડા પાડી નથી રોયા બાપુ રુદિયા રોયા છે અમર માની વાણી કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે બાપુ આહુડા પાડી નથર હોય અંદર થી રોયા છે અને અંદર થી જારે રો ને તારે જ ઓલો સાંભળે અને આ આહુડા પાડો ની તો દુનિયા એમ કે ર ર ર ર આને જેટલું બધું દુઃખ છે કાય નથી વાતમાં કોઈ નો ભાંગી શકે અંદર ના આહુડા પડે તારે જ ઓલો તમારું દુઃખ સમજી શકે ને તારે તમારું દુઃખ ભાંગે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુંમડાની рующих અને તાઢિયા તાવ ની તાડ એટલું માલકુર થી આવે અંદર થી જો નક્કી થાય મારે રામ ટેકરી જાવું છે મારે બાપુને કાંઈક દેવું છે મારે બાપુ માયથી કંઈક મેળવવું છે એ અંદરથી જાગે તારે પતે એ બાપુને કે છે કે બાપુ હું તો પાપી છું રોઈ ગયો અંદરથી રોઈ ગયો એની દ્રષ્ટિ ઉપર બાપુ સમજી ગયા આ કંઈક કરે એમ છે અને જેટલા જેટલા ક્ષણ બાપુ એ હામા મળ્યા હારા નહીં ઇવડાઈ એજ કંઈક કરી ગયા આ જેસલ ને રૂપા દે આ માલદેવ ને સાસટીઓ ને કુંભો ને સતીર ને એકેય હામા મળ્યા હારા નહીં ઈ આ દુનિયામાં પૂજાય છે આપણે તો એટલા પાપી સહી નહીં એટલે કીધું કે મારે તારા જ ઘરનું ખાવું છે અને વાળું પાણી કર્યા અને ફળિયામાં ખાટલા નાખીને બેઠા અને પછી કીધું કે બાપુ અમે તો પાપી છે તમે તો સંત છો ગિરનાર આવ્યો છો કઈક સારી બે વાતો કરો તો અમારો કંઈક ઉધાર થાય સત્સંગ કરે છે આજુબાજુમાંથી પાંચ પચીસ માણસો આવીને બેઠા છે રાતના અગિયાર બાર વાગ્યાનો સમય થયો રામલાલનો દીકરો બાર વાડામાં ગયો અને બહાર થી આવ્યો અહીંયા એને એરો આભળી ગયો અને ચક્રી ખાતો ખાતો ઘરમાં આવ્યો અને ઘરમાં ભોગ ગયો ને દીકરો પડી ગયો ખોળિયા માંથી જીવ નીકળી ગયો રામલા પત્ની અંદર છે એ ડાયરામાં રામલો બેઠો છે અને ડાયરામાંથી ઈશારો કરીને બોલાવ્યા રામલા હોવે રામલા ને બોલાવ્યા એ કે અંદર આવો તો એ અંદર ગયો કીધું કે આપડા દીકરા ને હેરું આભળી ગયો આપણો દીકરો ગુજરી ગયો ત્યારે રામલો કે છે કાંઈ વાંધો નહીં જે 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 બનવાનું હતું બની ગયું હોવા એની જે થાય વિધિ કરી નાખશું અત્યારે આપણા ઘરે એક સંત આવ્યા છે અને સત્સંગ હાલે છે એ બધું હવાર જે થાય એ કરીને બાકી અત્યારે તું એને ઢાંકીને મૂકી દે હવાર સુધી જો તું રોય ને તો તને મારી નાખીશ કારણ કે જે પાપી હોય એને મારતા વાર કેટલી લાગે અને નામ થયા છે ને એ તો લોટાના શેણે તમે વિચાર કરો કે એક પોતાની જનેતા વી વરોનો દીકરો ગુજરી ગયો હોય રાતનો ટાઈમ હોય એ માયે બાપુ રાત કેમ કાઢી છે શું માનો છો તમે આ જેવી તેવી વાતો નથી મારા રામ આપણને જીવનમાં ઉતરતી નથી આપણા અભાગ છે એ ખોળામાં માછું લઈ અને પોતે જનેતા હવાર સુધી ચાર વાગ્યા સુધી બેઠી રોતી તો હશે જ આડા તો પડતા જ હોય બાપુ જનેતા હોય એના આંખમાં આઉંડા નો પડે પણ અવાજ નો કર્યો હવાર સુધી હવાર પડી ને ચાર વાઈ ગયા આજુબાજુમાં ખબર પડી કે રામલા દીકરો ગુજરી ગયો રામલા નો દીકરો ગુજરી ગયો બધા એની ડેલી મીડિયા આવવા ફાળિયા ખેસિયા ખંભે કરી કરી વેલનાથ બાપુ રામલા પૂછે છે કે રામલા બધા શું ભેગા થતા જાય છે આ બધા શું તારી ડેલી ભાઈ ભેગા થયા એ કે બાપુ હવે તમારે નીકળવું નીકળો હવાર થવા આવ્યું છે અને તમે હવે જાવું હોય તો જાઓ એ કે પણ આ બધા ભેગા શું થયા છે એ તો કે પછી જાઓ ઈ કહું આખી રાતના રોકી રાખેલા હુડા ઉભાય એક નો એક દીકરો હોય સાઠ વર નો એસી બાપ બેઠો હોય અને વી વર દીકરો ગામતરું કરે એ બાપ માથે કેવી વિધિ હોય આખી રાત બાપુ એ સંત સામે એના હુડા રોકી રાખ્યા છે એ સંતે શું એની માથે દ્રષ્ટિ કરી છે સંતે શું તાકાત આપી છે આખી રાત ના હુડા રોકી રાખેલા અને બે આંખો બાપુ શ્રાવણ ભાદરવો વરે ને એમ બાપુ તારું થઈ ગયું કે બાબુ મારો એકનો એક દીકરો રાતે એરો વાભડી ગયો ને ગુજરી ગયો બાપુ એટલા માટે બધા આવ્યા છે તેથી બાબુ આ સંત શું ના કરી શકે એમ નામ પરિવર્તન કોઈનું નથી થયું પણ અનુભવથી આ પોતાને નક્કી થઈ ગયું નક્કી કરાવી દીધું તેથી બાબુ વેલના એમ કહે છે કે અરે ભલા માણા હું ઘીરનારનો સાધુ છું તારા ઘરનો એક બટકુ રોટલો ખાદો છે ને ઈ જો બેઠો ન થાય તો કાલ બાવાનો ઓળખે કોણ ભલા માણા કે છે તારો દીકરો ઈ રૂમમાં જઈ

રોજની તમારી સુરતા હોય ને તો એ તમારી ભેગો જ છે પણ તમારી સુરતા ટકતી નથી ને એ ડખા છે એ રામલાએ કીધું બાપુના પગ પકડ્યા કે બાપુ તમે મારા ગુરુ બનો અને મને કંઠી બાંધો મને ઉપદેશ આપો એ કે ભાઈ આ તો સમય સમય નું કામ કરે મને મારા રસ્તે જવા દે તું તારા રસ્તે જા મને જવા દે એ કે ના બાપુ જવા નહીં દઉં બાપુએ પછી કંઠી બાંધીને જે કઈ ઉપદેશ આપવાનો હતો એ ઉપદેશ આપ્યો અને કીધું કે આ જો શિકાર વિકાર કરતો હોય મહેનત કરીને ખાજે જે કઈ કહેવાનું કીધું બાપુ નીકળી ગયા ચારસો મહિના નો સમય થયો ને એટલે બાપુને એમ થયું કે ફલાણા ગામમાં ગયો તો ને મેં કંઠી બાંધી પણ એના હારણ ભક્તિ લાગી છે કે નહીં લાગ્યું હોય પછી મને તો કઈ ખબર નથી કઈ ભળ્યું નથી એટલે બાપુ પરીક્ષા તો થાય હું તો બાપુને અવારનવાર કહું બાપુ એટલા બધા સેવક છે એમાં કોઈક પરીક્ષા તો કોક દીક કરો તો ખબર દો પડે આ પિત્તળ હોનું જેટલું થયું છે કે પછી નગરું પિત્તળ ને પિત્તળ જ છે પણ બાપુ એમ કે ભાઈ આ પરીક્ષા નથી કરતો તો આ ઘટતા જાય છે પરીક્ષા કરી તો કોઈ નહીં આવે આ બાર બોરા પાઠ આપણે આયોજન કરે છે બાપુ દર વર્ષે એ શિબિર રાખે હવન કરે કેટલા કેટલા બધા પ્રસંગો કર્યા કથા એવું કરી આ મંદિર બંધાયું પ્રતિષ્ઠા કરી આટલા બધા પ્રસંગો કરે આપણને બધાને બોલાવે શું કામ એમને તો શું છે કઈ કરવાનું છે કરી લીધું છે આપણા માટે કઈક કરે છે પોતે જગત નું કલ્યાણ કરવા માટે જ આ સાધુ સંતો બેઠા છે પણ જગત ને કઈ જોતું નથી આમાં તો શું છે કે આ બાપુ સત્સંગ કરતા હોય તો આમાં બધાને એક જ હરકો સત્સંગ લાગે ને આમાં તો બે જણા ઉતરે બે જણા ન ઉતરે બાપુ એમ તો કીધું નથી બેને જ આપું છું બેન નથી આપતું નિશાળમાં એક શિક્ષક ભણાવતા હોય એક જ પાટિયા ઉપર ભણાવતા હોય એ ડોક્ટર એમાં જ બન્યો બને ને એ વકીલ એમાંથી જ બને ચોર એમાંથી બને લૂંટારો એમાંથી જ બને ને એક જ પાર્ટી એમ ભણાવતા હોય શું લેવું છે વરસાદ વરે ને વરસાદ આમ આખા ખેતરમાં એક જ સરખો વરે પણ તમારે શું લેવું છે ગ્લાસ રાખો ગ્લાસ જેટલું આવે ડોલ રાખો ડોલ જેટલું આવે માટલું રાખો માટલું રાખે અને અભાઈ ગયા કોઈ ઊંધું મૂકે કોરે કોરું રે તમારે હું જોવે છે એની તમને ખબર હોવી જોઈએ એટલે કીધું એને પોતાને એમ થયું કે આને મારે પરીક્ષા તો કરવી છે કે આ છ મહિનાથી આ કઈ સમાચાર નથી આ આશ્રયમાં નથી આવ્યો કોઈ વાત નથી કઈ ચીત નથી જોવું તો ખરો આને શું થયું શું નહીં અને ઈ ગામમાં પાછા આવ્યો અને નાચ સંપ્રદાય નું સાધુ કે એવું કે છે સંતો કે ગમે એનું સ્વરૂપ લઈ શકે નાચ સંપ્રદાય બાબુ ટોચ નો સંપ્રદાય છે એટલે બાપુને વિચાર થયો એ કે આને શોખ છે નો હતો એટલે એમને મનમાં થયો કે આને શિકાર નો શોખ હતો એટલે એવું કઈક શિકાર જેવું જાનવર કઈક બનવું તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી આજે હું આ અત્યારે હું ભજનમાં બધે દુનિયામાં ને એટલે અંજવાળી બીજ હું થી આવું છું તમને બધાને ખબર છે અત્યારે મારું નામ છે ને એટલે અંજવાળી બીજ નાના મોટા પોગ્રામ તો આખી દુનિયામાં હોય અને મને બીજ બાપુ ઓછામાં ઓછા પંદર થી વીસ ફોન આવે અલગ અલગ જગ્યાએથી બાપુ અમારે અંજવાળી બીજ પ્રોગ્રામ પોગ્રામ રાખવો છે તમે આવો અંજવાળી બીજ પ્રોગ્રામ પોગ્રામ રાખો છે તમે આવો હું એમને એક જ વાત કરું કે બીજ ના દી લઈ મને હું કહું એટલા રૂપિયા આપે મારે એવું વ્યક્તિગત બોલાય નહીં પણ હું કહું એટલા રૂપિયા આપે પણ બીજ ના દી હું ન જાઉં શું કામ ઓલો જ મારી પરીક્ષા કરતો હોય કે બેટા મારા હું તને આગળ લાવ્યો છું તું સુકશ કે નથી સુકતો એટલે બીજ ના દી તો બાપુ આ બાપુ ની હાજરી છે ત્યાં સુધી પછી ની વાત પછી મારો રામ જાણે પછી જે થવું હોય થાય બાકી બાપુ ને હું તો જાહેરમાં કઉ છું તો બરોબર પણ હું હું ગમે મારા બોલ્યો હોય કે અંજવાળી ગમે એટલે પાંચ લાખ રૂપિયા આપો તો હું ચોરવેરા રામ સિવાય ક્યાં ન હોય એવો કઈક બાપુ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ કઈક ગાંઠ વળવી જોઈએ બેગર અહીંયા મને બે લાખ રૂપિયા આપે તો અહીંયા તો બે પાંચસો ઓછા કરવાના હોય બે લાખ લેવાનો બીજ હોય હું મૂર્ખ નો કહેવાય આ જયારે બાપુ મારી પાસે ગાયઠ ને તો ઓલો તમને ચાર લાખ કરીને આપે અને મેં જોકે હું મેં કર્યું એવું મારે બોલાય જ નહીં પણ આ બાપુ હું ફર્યો અને મારથી જે સેવા કરીને એના બાપુ અત્યારે મને વ્યાજ સહિત બેઠો બેઠો સૂકવે છે એટલો મને ભરોસો છે તમને હોય કે ન હોય મને વ્યાજ વ્યાજ નું વ્યાજ કેવું હોય તો કહેવાય કહેવાનો મારો મિનિંગ તમારી ધારણા હોવી જોઈએ આ કરેલું કોઈ દી ક્યાંય જાય નહીં ઘણા એમ કે હવે તમે રોજ એમના મફત તમારી ગણતરી જ ખોટી છે સાધુ સંતો તમને આપે ને એ દુનિયાની કોઈ તાકાત ના આપી શકે કોઈને પાવર બાકી આખી દુનિયા તમને આપે પણ ક્યાં સુધી તમારામાં લોહી હોય ને શક્તિ હોય ત્યાં તે દિનગર આ દુનિયા તમને ફેંકી દેવાની બાકી સાધુ સંતો એ છેલ્લા શ્વાસ સુધી સોડ્યા નથી એને સંત કહેવાય એટલે એ કઈક જાનવર બન્યા અને ગામના પાછળ માં બાપુ આટા મારવા મંડ્યા એટલે તમારે ન ખરાબ કરવું હોય પણ દુનિયા તમારી પાસે કરાવે એટલે રામલા ભાઈ બે ચાર જોવાની ગયા કે રામલા આમ હાલ તો ખરો કે આમ તો જોઈ કે ગામના પાથર શિકાર રખડે રામલો કે ના હો ભાઈ મારા ગુરુનો આદેશ જ નથી મેં હથિયાર બથિયાર મૂકી દીધા હવે મારે હથિયાર ઉપાડવાના નથી એ કે પણ હથિયાર ન ઉપાડતું કઈ નહીં પણ તું જોતો ખરો હાલ તો ખરો યાા જહાપે આયો ને એ શિકાર નીકળો નામ જનવર્ગમે બેને રોજ કે હરણ કે કાઈ હશે યામ જા નજર કરી ને આ ના આ તો બાપુ સંતની કૃપા છે બાપુ તમારી મન નઈ લાલચ લાલચ ન હોય ને તોય તમને લાલચ લગાડે ચાલી વીગા નું ખેતર જોઈ ને ખેડુ નું મન ડબળે ને એમ રામલા નું મન ડબળ્યું ઈ કે અતારે ગુરુ ક્યાં જોવે સકેડો ભડકો કરી લેવો એક શિકાર કરી લઉં ઈ બંદૂક ઢીંગા દીધી ને ખેદીએ 6 મહિના થી ખંખેરીને કરી હમી ગોળીઓ ભરી મારી હાથ અને મોર શિકાર ને વાંય રામ લો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા તો મહાપુરુષ હતા એ તમને કહું તમારા ભડાકે મરે વ્યા ગયા ઘરે આવ્યો એને એમ તો ખરું બહુ કર્યાં આજ આજ મારા હાથે શિકાર નો થયો અને ઘરે આવ્યો ને એક ભાઈ આવીને બેઠેલા કી કે રામભાઈ તમારું નામ તો કે હા તો કે હું થી આવ્યો બાપુએ કીધું કે આશ્રમે આંટો મારી જાય રામલો કે આજે જ બધુક ઉપાડીને આજે જ આવ્યો કંઈ એક દિવસથી વેલા આવ્યો તો બધુક તો ન ઉપડે એમ નામ ખંભે પર દુઃખ ને બાપુ ગયો પાણી પીધું નહીં ત્યાં ગયો ને બાપુ ના આખા શરીરે પાટા બાંધેલા રામલો પૂછે છે કે બાપુ અમે તો પાપી છે અમે તો પારથી જેવા છે અમે તો બધું વેઠો નહીં તમને હું એટલી બધી પીડા કે એટલા પાટા બાંધ્યા બાપુ કઈ બોલતા નથી બહુ જ્યારે રામલો આજીજી કરવા માંડ્યો ને એ પાટા ખોલી અને ચીપિયાની અણીઓ ભરાવી ભરાવી બાપુ ગોળીઓ કાઢી હો બાપુએ

અને બાપુ એને આ વાણી કરી લી કે ધનગુરુ દેવા ધન ગુરુ દાતાર મારા ગુરુ એ મને શબ્દ બાપુ એ તમને શબ્દ આપ્યો હોય કંઠી કઈક તો આપ્યું જ હશે બી આપ્યું હોય તો એનું બાપુ કઈક સોડવો તો વેલો મોડું ઝાડવું થાય તમારો સોડવો કેવડો થયો એ કઈક નક્કી તો કરો માથા જલા કઈ ઉતર્યું જ નહીં મળ્યા એટલે બાપુ રામલો કે છે ખાલ રે પડાવું મારા એ શરીર રે તણી રે જીવણાવી મારા એ ગુરુને રત રહું તોય મારા ગુરુની તોલે નો હું એ એ ધન ગુરુ દેવા મારા ધનગુરુ દા તને સદગુરુ એ શબત મુ અન્દાન દેવે ભલે ભૂમિદાન મેલ ભલેને મહાપુરુષો કીધું અન્નદાન દેવે ભૂમિદાન દેવે કંચનના મેલ લૂંટાવે તોય ગુરુની તોલે તો બાપુ કોઈ દિવસ આવ્યું જ નથી રામ ને કૃષ્ણ જેવાને સદગુરુ જરૂર પડી છે એક બીજી વાત કરી કીધું આટલા બધા બેઠા છો તમને ભગવાન જો અપાવે તો ફૂલ નહીં તો ફૂલ નહીં મારે લઈ નથી જવાના બધાને ખબર છે ગાયોના ઘાસચારા માટે હરિહર હાલે છે જો કઈક અપાવે કારણ કે ફૂલ ફૂલ હું તો દરબાર છું મારથી મગાય નહીં પણ સતી તોરલ બોલ્યા હતા મરું પણ માગું નહીં આપને તન કે કાજ આ પરમારથ માટે મને માગતા ના આવે લાલ જો તમને ભગવાન અપાવે કારણ કે ખબર છે બધાને પરમારથ છે એટલા માટે સદગુરુની કૃપા જો થઈ જાય તો જ બાપુ તમારું મારો આ મેળ બાકી ગુરુને